તો આગળ વાત કરીશું જુનાગઢની. જુનાગઢમાં નવનિયુક્ત શિક્ષણ મંત્રી પહોંચ્યા મા અંબાના દર્શન કરવા. રોપવે મારફતે પહોંચ્યા ગિરનાર પર્વત પર. ગિરનાર પર્વત પર આવેલા Ambaji Shakti Peeth ખાતે દર્શન કરવા પહોંચ્યા શિક્ષણ મંત્રી Pradyuman Vaja અને ધર્મપત્ની સાથે મા અંબાના દર્શન કર્યા. પૂજારી દ્વારા તેમને માતાજીની ચુંદડી તેમજ પ્રસાદ આપી આશીર્વાદ આપવામાં આવ્યા છે. ગિરનાર પર્વત પર આવેલા મા અંબાજીના શક્તિપીઠે દર્શન કરવા પહોંચ્યા Pradyuman Vaja રાજ્યમંત્રી છે. આપને જણાવી દઈએ એક મોટા સમાચાર, Breaking News, જ્યારે ગિરનાર પર્વત પર આવેલ મા અંબાજીના શક્તિપીઠના દર્શન કરવા પહોંચ્યા છે મંત્રી Pradyuman Vaja. તેમની ધર્મપત્ની સાથે મા અંબાના નવા વર્ષના સમયમાં દર્શન કરવા પહોંચ્યા છે. તો રોપવે મારફતે તેમની ધર્મપત્ની સાથે તે મા અંબાના દર્શન કરવા પહોંચ્યા છે. શક્તિપીઠ ખાતે દર્શન કર્યા અને ગિરનાર પર્વત પર આવેલ માતા અંબાના દર્શન કર્યા છે. જેતપુરમાં દીપાવલી ફનફેર.